મારું નામ ચંદનસિંહ નારાજી રાજપૂત છે. હું ડાલવાણાથી આવું છું. હું ખેડૂત છું. મારે મગફળી હતી, એ લઈને અહીંયા ભરાવા આવવાનું થયું છે. અહીંયા એક જ કેન્દ્ર ચાલતું હતું, પરંતુ મીડિયાએ અને લોકલ ઓથોરિટીએ મહેનત કરી અને એક બીજું કેન્દ્ર ઊભું કર્યું છે. એ બદલ એ સૌનો આભાર છે. ખેડૂતો પરેશાન થતા હતા એક જ કેન્દ્ર હોવાથી, એટલે હવે ખેડૂતોની બી સગવડ સચવાય છે અને એમનો માલ જલ્દી ભરાય છે અને એ પૈસા ભેગા બી જલ્દી થશે. એટલે મીડિયાનો તેમજ અહીંની લોકલ ઓથોરિટીનો ખૂબ ખૂબ આભાર. આ બાબતે એ લોકોએ જે ધ્યાન કેન્દ્રિત કરી અને લોકોની તકલીફ, ખેડૂતોની તકલીફ નિવારવાનો પ્રયત્ન કર્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આ સરકારનો પણ આ સાથે ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.
પટેલ ઘેમરભાઈ પથ્થીભાઈ નાવેશના વતની છું. મગફળી લઈને આજે આવેલો છું. અમારા ઉત્સાહી ચેરમેન પહેલાં થોડી તકલીફ હતી એ બોલ્યા હતા, એની બદલ હાલ અમને સંતોષકારક બે બે કેન્દ્રો થયા છે, બીજું કેન્દ્ર આપ્યું છે અને સંતોષકારક માલની તોલ વ્યવસ્થિત લેવામાં આવે છે. એમાં કોઈ તકલીફ હાલ નથી અને બારદાન હાલ પૂરતો છે, પણ હવે પછી કદાચ ખૂટે તો થોડી જલ્દી વ્યવસ્થા કરવા વિનંતી છે. વત્તા પછી માલ તાત્કાલિક ઉપાડી અને હું જગ્યા કરવા વિનંતી, ગોડાઉનની વ્યવસ્થા કરવા વિનંતી.